કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના બજાર ભાવ, વિડીયોમાં બન્યા રહેજો. જેતપુર એક હજાર ચારસો ને બાવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચીસ રૂપિયા. જામજોધપુર એક હજાર ચારસો ને પાંચ રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચાસ રૂપિયા. જામખંભાળિયા એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી આઠ રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો રૂપિયાથી એક હજાર આઠસો ને પાસઠ રૂપિયા. પોરબંદર એક હજાર ચારસો ને વીસ રૂપિયાથી એક હજાર આઠસો ને બાસઠ રૂપિયા. મોરબી એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને દસ રૂપિયા. જસદણ એક હજાર પાંચસો ને પંદર રૂપિયાથી એક હજાર નવસો ને સત્તર રૂપિયા. જુનાગઢ એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. દાહોદ એક હજાર પાંચસો ને બાવીસ રૂપિયાથી એક હજાર બે હજાર ને એકતાલીસ રૂપિયા. જામનગર એક હજાર બસો ચારસો ને બે રૂપિયાથી એક હજાર નવસો ને પંદર રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને પંચાવન રૂપિયાથી એક હજાર આઠસો ને પંદર રૂપિયા. સમી એક હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને બેતાલીસ રૂપિયા. માણસા એક હજાર ચારસો ને તેતાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પંચાવન રૂપિયા. ધારી એક હજાર ચારસો ને પચીસ રૂપિયાથી એક હજાર નવસો ને સોળ રૂપિયા. ધ્રોલ એક હજાર પાંચસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો ને ચાર રૂપિયાથી એક હજાર આઠસો ને તેતાલીસ રૂપિયા. તળાજા એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ને નવસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.